જય માતાજી. હાલો તાપણું કરવું હોય તો જો હયારામાં અમે દાદા ભાઈ તાપણું કરીએ. કે દાદા મજામાં?
મજામાં.
કેવીક લાગે ઠંડી?
ઠંડી બહુ લાગે.
ઠંડી લાગે જો હમણે બેન તો કે દી ઉગ્યો ને ટાઢી એવી પડે.
હા.
અને આજ રસોડામાં છે મારો વારો, તો આજ બનાવવું વટાણા ડુંગળી. આમ તો પાઉંભાજી જેવું બનશે, હવે કેવું બને. જરા રસોડું છે, રસોઈયો નથી, એટલે હવે બનાવવા બેસી જઈએ, કેમ કે 12 થવા આવ્યા. તો વિડીયોમાં બન્યા રહેજો, આજ કેવું બને શાક. અને ભાત બની ગયા આપણા. એવું ના થાય, પેલી દાળ બનાવું પાઉંભાજી જેવું બનાવવું, પણ હવે કેવું બને, પાઉંભાજી બને કે ભાજી પાલો બને એ કઈ ખબર નથી. ભાત બની ગયા અને બને અહીંયા
ભાત ક્યાં મૂક્યા તમે પાછા?
ભાત બારોબાર પડ્યા.
હા, તો ન્યા ના કોઈ કે લઈને કૂતરા બુતરા ખાઈ જાય.
હા, જ્યાં બધું મસાલિયું હોય ઘણી હે, બટેટા સળી જાય એટલે બીજું સળવા માંડે. તો વિડીયો બન્યા રહે. જો કે લોટ બાંધા ને શાક બ્યાક બની ગયો. બતાવી દે આપણું શાક બ્યાક. ભાત બને ગયા, શાક બને ગયું ને રોટલી બનાવવા. જો કે 10 જણાનું છે આ બધું. વટાણા, બટેટા, ટમેટા અને આ બાજુ ભાત છે, સંભારો છે. ખાવું હોય તો હાલો, કોઈ નહીં કાંઈ બનાવીએ, કોઈ એટલા માણસ બનાવી ને રસોઈ. પ્રતાપભાઈ ને મારે વાટ જોઈને બેઠા, કારક બનશે બનશે ધીરે ધીરે, કે આપણી ગાડી ધીરે હાલે. તો એને વિડીયો બનાવી જોઈએ, કેવું બને જોઈએ. તો ફ્રેન્ડ, આવું બધું અમારું કામકાજ ચાલતું હોય. અને આ જોઈએ અમારે રસોઈનું. અને ઘણા સમયથી આપણે વાડીના નથી જોયા ધાણા અને આંબાને. તો ચલો આજે આપણે લઈ જાઉં વાડીએ. તો ચાલો વિડીયો બન્યા રહેજો અને હાલો વાડીએ. તો આ છે આપણા ધાણા અને આંબા બે ઘણા સમય પછી આમાં મૂકું વિડીયોમાં. જોકે વિડીયો મારા ભાઈ ત્યાંથી શૂટિંગ કરીને મોકલ્યો. તો ધાણા પણ ફર્સ્ટ ક્લાસ છે અત્યારે. અને આ આંબાને હવે એક વર્ષ થઈ જાય, થઈ ગયું એક વર્ષ ને એક મહિનો. ત્યાં એક વર્ષ ને એક મહિનાના થઈ ગયા બધા આંબા. અને ટોટલી આંબા પણ ફર્સ્ટ ક્લાસ છે, ધાણા. અને જોકે હવે ધાણા લગભગ જગ્યાએ સારા જ છે. જોઈ લ્યો ધાણા.
જો કે હું સાણંદમાં છું, પણ આ ધાણા ફૂલ લીલી વનરાઈ જેવું થઈ ગયું હટાણે એકદમ ધાણા. લગભગ આપણે કહીએ કે ગોઠણી ગોઠણી આવ્યા ધાણા અને ફર્સ્ટ ક્લાસ છે ધાણા ભગવાનની દયાથી. તો બસ વાડીના ઓછા આવશે, સાણંદ બાજુના વધુ વિડીયો આવશે, તો વિડીયો બન્યા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો મારા વાલીડાઓ. Thank you બધાને, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.